તો આ તરફ Anandમાં કાયદાના જાણકારે જ કાયદાના ઉડાવ્યા ધજાગરા, જેમાં નશામાં ભાન ભૂલેલા વકીલે કહ્યું તાકાત હોય એ કરી લો. આણંદ શહેરમાં એક વકીલે દારૂના નશામાં તમાશો કર્યો. ધોળા દિવસે વકીલે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો. ગતરોજ બનેલી અકસ્માતની ઘટનાના વીડિયો પણ સામે આવ્યા. એ હદે નશો કર્યો કે ડ્રાઇવિંગમાં રોંગ સાઈડનું પણ ભાન ન રહ્યું. ગણેશ ચોકડી પર રોંગ સાઈડમાં કાર ચલાવી અકસ્માત સર્જ્યો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. દુર્ઘટના ઘટતા બચી પણ વકીલ સાહેબને જાણે કે કોઈ રંજ નથી.
I am for tiger what there? I am for tiger.
હમ.
ના, વિડીયો રેકોર્ડ કર.
હા,
કર લે, અને તું કર લે. બોલ, તું બે તાર.
મારે કશું નહીં જોઈતું.
એટલે તું ટાઈગર, હું એમ કહ્યું તું વિડીયો રેકોર્ડ કર ને ભાઈ. હા
તમે નશામાં છો એ જાણો છો?
હા, હું નશામાં જ છું, ઓલવેઝ નશામાં જ છું. અને હું છે ને, હા પણ મારી ઓ હા પણ મારી વાત હોય, હું ઓલવેઝ નશામાં છું.
હમ. હમ.
હા, પણ હું ઓલવેઝ નશામાં, સવારથી લઈને સાંજ સુધી નશામાં જ છું.
હમ.
જો તારી તાકાત હોય, તારી તાકાત હોય તો કર લે.
એટલે હમ બોલો,
હેડ,
શું કરું?
તારી તાકાત હોય તો કર લે.
વાંધો નહીં. અમારી શું તાકાત હોય?
વધુ માહિતી માટે સંવાદદાતા યશદીપ ગઢવી જોડાઈ ચૂક્યા છે. યશદીપ, જે રીતે કાયદાના આ રક્ષક કહેવાય છે, જાણકાર કહેવાય છે, બીજી તરફ ગાંધીનું ગુજરાત કહેવાય છે, દારૂબંધી હોય છે, પરંતુ આ બંને વિપરીત જે ચિત્રો છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. અકસ્માત સર્જે છે, ઉપરથી દાદાગીરી પણ આ વકીલ સાહેબ કરે છે.
ચોક્કસથી ખૂબ મોટા સવાલ ઉભા કરે તે પ્રકારની ઘટના છે આ પ્રતિપાલ, કારણ કે જેના શિરે કાયદાનું રક્ષણ કરવાની જવાબદારી છે, કે જે કાયદાના જાણકાર છે તેવા જ લોકો આ પ્રકારે છઠ્ઠે ચોક જે કાયદાને જે છે આ રીતના તેની ઉલ્લંઘન કરતી સ્થિતિમાં જોવા મળે તે ચોક્કસથી મોટા સવાલો ઉભા કરે છે. મહત્વનું છે કે નશાની હાલતમાં એક શખ્સ જે છે તે આણંદની મુખ્ય કહેવાતી તેવી ગણેશ ચોકડી પાસે ગાડી લઈને અકસ્માત સર્જે છે અને ત્યારબાદ કેટલાક લોકો દોડી આવે છે અને તેમની મદદ કરવા માટે કે આ અકસ્માત સર્જાયો છે તેમાં કોઈ ઈજા નથી પહોંચી કે ડ્રાઈવરને અંદરના જે પેસેન્જર છે તે સલામત છે કેમ તે જોવા માટે પહોંચે છે, ત્યારે ગાડીમાં જે સ્ટેરિંગ પર બેઠેલો શખ્સ છે તે પોતાને નશાની હાલતમાં જે લોકો મદદ માટે પહોંચ્યા હતા તેમની સાથે જે છે લવરી કરતો નજરે પડે છે. સ્થાનિકોએ આ સમગ્ર મામલે ઘટનાની જાણ થતાં જ તેમના દ્વારા અમુક વિડીયો લેવામાં આવ્યા હતા, તે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. મહત્વનું છે કે આ ઘટનામાં જે પોલીસ સ્થળ પર હાજર હતા ટ્રાફિકના જવાનો, તેમના દ્વારા શખ્સને ગાડીમાંથી ઉતારવામાં આવે છે ત્યારે તે વકીલ હોવાનો પણ રોફ મારે છે અને સાથે જ જે છે તમારે જે કરવું હોય તે કરી લો, મારું કોઈ કશું બગાડી નહીં લે કે કોઈ કશું મારું ઉખાડી નહીં લે તે પ્રકારના વાણી વિલાસ કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે તેમને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે છે અને ત્યાર જે મેડિકલ ચેક કરવામાં આવે છે ત્યારે તે નશાની હાલતમાં હોવાનું જે છે પુષ્ટા થતા હાલ સમગ્ર મામલે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધીને આણંદ ટાઉન પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વની બાબત છે કે અગાઉ પણ વડોદરા અને અમદાવાદ જેવા શહેરોમાં નશાની હાલતમાં મોટા અકસ્માતો સર્જીને અનેક લોકોના ભોગ લેવાની ઘટનાઓ પણ ખુલીને સામે આવી ચૂકી છે. ત્યારે જે વ્યક્તિ જે કે કાયદાનો જાણકાર છે તેના દ્વારા જ આ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું છે તે વીડિયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને તેની ટીકા પણ થઈ રહી છે. આ જે ઘટના છે તેણે શહેરમાં ચકચાર મચાવી હતી અને પોલીસે કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને વકીલને કાયદાનું ભાન કરાવ્યું છે. જી પ્રતિભા.
આભાર યશદીપ માહિતી બદલ.